Ahmedabad માં સાબરમતી વિસ્તારમાં એએમસીનું ડિમોલિશન. સાબરમતીના બળદેવનગરમાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. ચોવીસ મીટર પહોળાઈનો ટીપી રોડ ખુલ્લો કરવા માટે એએમસી બુલડોઝર ફેરવીને નકામા દબાણો હટાવ્યા. રહેણાંક અને કોમર્શિયલ મળીને ત્રીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો દબાણો દૂર કરવાની આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વખતે સાબરમતીના બળદેવનગર વિસ્તારમાં એએમસી દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. ચોવીસ મીટર પહોળાઈનો ટીપી રોડ ખુલ્લો કરવા માટે એએમસી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રહેણાંક અને કોમર્શિયલ એમ બંને પ્રકારના દબાણો જે વર્ષોથી થયા હતા તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. કુલ ત્રીસ જેટલા દબાણો આ કામગીરીમાં હટાવવામાં આવ્યા છે. તો સાબરમતી વિસ્તારમાં એએમસીની કામગીરી, ચોવીસ મીટર પહોળાઈનો ટીપી રોડ ખુલ્લો કરવા માટે એએમસીનું બુલડોઝર ફરી વળ્યું. રહેણાંક અને કોમર્શિયલ પ્રકારના દબાણો જે ઊભા કરવામાં આવ્યા હતા બળદેવનગર વિસ્તારમાં, ત્યારે આ દ્રશ્યો ડિમોલિશનની કાર્યવાહીના અમે બતાવી રહ્યા છે આપને. એએમસીના તમામ જે અધિકારીઓ છે અને જેસીબીને સાથે રાખી ડિમોલિશનની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંવાદદાતા આશુતોષ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આશુતોષ, ડિમોલિશનની કાર્યવાહી સાબરમતી વિસ્તારમાં, શું વિગતો?
સાબરમતી વિસ્તારમાં મોટેરા સ્ટેડિયમ પાસે બળદેવનગર આવેલું છે, તેમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વહેલી સવારથી ડિમોલેશન જે છે શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને હાઈકોર્ટનો સ્ટે હતો ને સ્ટેના કારણે આ સમગ્ર જે ડિમોલેશન કાર્યવાહી જે છે તે થોભી દેવામાં આવી હતી, પરંતુ સ્ટે હટતા જ હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન જે છે હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રીસ જેટલા મકાનો અને કમર્શિયલ જે છે તે તોડી પાડવામાં આવનાર છે. કોર્પોરેશન દ્વારા આગામી પહેલી તારીખ ડિસેમ્બરના રોજ તોડવાની નોટિસ જે છે તે આપવામાં આવી હતી, પરંતુ આજે બે દિવસ અગાઉ જે છે તોડી પાડવામાં આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમનું કહેવું છે કે તેમનો જે ઘર વખરીનો સામાન હતો તે પણ તેમને લેવા દેવામાં નથી આવ્યો અને ખાસ કરીને જ્યારે પહેલી તારીખેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ત્યારે આજે કેમ ડિમોલિશન કરવામાં આવ્યું છે, કારણ કે નાના બાળકો અને પરિવારો જે છે તે રહેવા જાય તો ક્યાં જાય તે પણ એક સૌથી મોટો પ્રશ્ન જે છે સતાવી રહ્યો છે. સાથે સાથે વૈકલ્પિક વ્યવસ્થાની પણ જો વ્યવસ્થા કરવામાં આવી હોત તો પરિવારો જે છે તે રજડી પડ્યા ન હોત, પરંતુ કોઈપણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે કરવામાં આવી નથી અને સાઠ સાઠ વર્ષથી આ પરિવારો જે છે ત્યાં રહે છે ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા જે છે તે કરાવવી જોઈએ, તેમ છતાં પણ ન કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ જે છે તે રહીશો કરી રહ્યા છે. એટલે હાલ તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ ડિમોલિશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને આજે ત્રીસ જેટલા જે રહેણાંક મકાનો છે ઉપરાંત જે કમર્શિયલ જે છે દુકાનો તેને તોડી પાડવામાં આવનાર છે. જી.
બિલકુલ, આભાર આશુતોષ માહિતી આપવા બદલ. તો જે રીતે વર્ષોથી આ દબાણો ઊભા કરવામાં આવ્યા હતા, રહેણાંક અને કોમર્શિયલ મળીને ત્રીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી, જોકે જે રહીશો હતા તેમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન અપાતા અસંતોષ જોવા મળ્યો છે. સાબરમતીના બળદેવનગર વિસ્તારમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી.